Birbal.
ના ના, 1 2 1 પેલા આપણે ચૈતરભાઈને લઈ લેવું.
લઈ લો ભેગા
ના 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 ના, એ ચાલશે.
પૂરું થાય, મારે અમારે હજી એક જગ્યાએ જવાનું.
ચૈતરભાઈને લેવાને
લઈ લ્યો બધે છે, ભેગું પછી ભેગું.
ચૈતરભાઈ ના નીકળી.
બિલકુલ, ભાજપના નેતાઓએ ઉમરગામથી લઈને અંબાજી સુધી આદિવાસી સમાજના અવાજને દબાવવાની કોશિશ કરી હતી. એને એમ કે આદિવાસી સમાજનો કોઈ પણ દીકરો અવાજ ઉઠાવે, અમારા કૌભાંડો ખોલે, અમારી વિરુદ્ધ બોલે તો એને ધારાસભ્ય જેલમાં નાખી દઈએ એટલે બીજા બધા ડરી જાય. એને ખબર નથી આદિવાસી સમાજ છે, અંગ્રેજોનો ભગાડેલ છે, અમારી શું હેસિયત છે. 2500 કરોડ રૂપિયાનો કૌભાંડ ચૈતરભાઈ વસાવા જે બહાર લાવ્યા અને એક પછી એક ભાજપના નેતાઓને, મંત્રીથી લઈને ભાજપના નેતાઓના કૌભાંડો ખોલવા માંડ્યા, એટલે એમણે ષડયંત્ર રચ્યું, ખોટી ફરિયાદ કરી અને ફરિયાદ કરીને ચૈતરભાઈને જેલમાં નાખવાનું ષડયંત્ર કર્યું. પરંતુ આજે નામદાર હાઈકોર્ટે જ્યારે જામીન ઉપર મુક્ત કર્યા છે, એક ખુશીની લહેર છે સમગ્ર આદિવાસી સમાજમાં. પણ આદિવાસી સમાજમાં એક રોષ પણ છે ભાજપને લઈ. ભાજપે જે ખોટી ફરિયાદો કરાવડાવી છે, ખોટો અત્યાચાર કરાવડાવ્યા છે, ચૈતરભાઈને એના વિસ્તારથી, એના પરિવારથી અને સમાજના અવાજથી જે ઉપાડવાથી રોકવામાં આવ્યું છે, એના કારણે આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે. મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીમાં આદિવાસી સમાજ ભાજપને લાત મારીને ઝાડુને મત આપીને એનો બદલો લેશે.
એ અરબાજ, અરબાજ, આ ચૈતરભાઈ, અરબાજ, અરબાજ, અરબાજ. બે બે મિનિટ, તમે
ચૈતરભાઈ.
મૂકી દો, મૂકી દો.
આજો આજો.
આ ચૈતરભાઈ, 80 દિવસ પછી તમને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા, તમે શું કહેશો?
તમે જોયું હશે કે આ વિસ્તારમાં અનેકો યોજના આવે છે. એ જ પ્રકારની એક યોજના એટીવીટી યોજના હોય છે, એની ગ્રાન્ટ આવે છે તાલુકા પ્રમાણે. એમાં સરકારી પ્રતિનિધિ તરીકે ધારાસભ્ય અને તાલુકા પ્રમુખ અને અધિકારીઓ સાથે રહીને આયોજન કરવાના હોય. આ વખતના આયોજનમાં આ લોકોએ બજારના કેટલાક કોન્ટ્રાક્ટરો અને વેપારીઓને એમાં સમાવેશ કરવામાં આવ્યો, જેને લઈને અમારે બોલવાનું થયું અને બોલાચાલી થયા બાદ ઝપાઝપી થઈ. એવી સામાન્ય બાબતમાં અમે અરજી પણ આપી પોલીસ સ્ટેશને 12:30 વાગે. છતાં એક ધારાસભ્યની અરજીને ગ્રાહ્ય ન રાખીને 2 વાગે મને એરેસ્ટ કરવામાં આવ્યા અને એ જ દિવસે રાતે 7 વાગે મારા પર એફઆઈઆર કરવામાં આવી. આ સાજિશમાં આઈપીએસ અહીંના હતા જે તે વખતે એ અધિકારી અને કેટલાક નેતાઓનો આગોતરું આયોજન હતું ને એમાં મને ફસાવવામાં આવ્યો. એમાં 80 દિવસ બાદ આજ મારે નામદાર હાઈકોર્ટનો હુકમ થયો અને મને જામીન મળ્યા છે, ત્યારે એને અમે આવકારીએ છીએ.
અને જે પ્રકારે એક વિપક્ષના ધારાસભ્યને દબાવવાની વાત છે, અવાજ દબાવી દઈને એને યેન કેન પ્રકારે હેરાન કરવાની વાત છે, ત્યારે આ માત્ર ચૈતર વસાવાનો અવાજ નથી, આ ગુજરાતની જનતાનો અવાજ છે. અમારા લોકોએ મત આપીને અમને ચૂંટેલા છે, ત્યારે એમનો અવાજ ક્યારે દબાશે નહીં. અને આવનારા દિવસોમાં પણ જ્યાં પણ જનતાની સાથે અન્યાય થશે તો અમે અમારી ટીમ સાથે ત્યાં ઉતરીશું. આ દરમિયાન મને અને મારા પરિવારને સહકાર આપનાર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલજી, આમ આદમી પાર્ટીની તમામ ટીમ, પ્રદેશ પ્રમુખ ઈસુદાનજી અને સાથે સાથે સમાજના ધાર્મિક સંપ્રદાયના તમામ આગેવાનોએ અમારી સાથે ઊભા રહીને અમને સહકાર આપ્યો છે. એવા તમામ લોકો, વકીલો, પોલીસો જે પણ હશે એમનો હું આભાર માનું છું. આજે અમે અહીંયા મંદિરે આવ્યા છે. હું પ્રકૃતિને પ્રાર્થના કરું છું કે અહીંના લોકોએ જે મારા પર ભરોસો મૂક્યો છે એ ભરોસો અને વિશ્વાસ પર હું કાયમ ઉતરું, કામ કરું એટલી મને શક્તિ આપે, એ જ પ્રાર્થના કરવા અમે આજે અહીંયા આવ્યા છે.
મહિલાનું અપમાન કર્યું છે એવું બી કહેવામાં આવે છે કે મહિલાનું તમે બેઠકમાં અપમાન કર્યું છે.
બિલકુલ ખોટી વાત છે. તાલુકા પંચાયત સાગબારા જે બેન છે ચંપાબેન, કેલ ગામે એના ઘરે હું પોતે ગયો છું. એક બેનના ઘરે જઈને ચા પાણી કરીને હું આવ્યો છું, ત્યારે એ બેને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેના બંધારણીય હોદ્દા પર બેસીને જે ખોટું બોલ્યા છે એ મને બિલકુલ વ્યાજબી નથી. હું ધારાસભ્ય છું, હું કેમ છું? અમારે બોલાચાલી થયેલી, અમારે એકબીજાના ઝપાઝપી થઈ છે, હું કેમ છું? પણ એમાં કંઈ 307 ના લાગે. અને બેનની જે વાત છે બિલકુલ વાહિયાત વાત છે કે બેનને હું કરવા હું ગાળ બોલું ભાઈ, એ પ્રશ્ન જ ઉપસ્થિત નથી. બીજું કે સીસીટીવી કેમેરા ચાલુ હતા ત્યાં તેની ફૂટેજ ક્યાં છે એ રજૂ કરો ને તો પાણીનું પાણી અને દૂધનું દૂધ થઈ જશે, પણ એ સરકાર રજૂ કરતી નથી. માત્ર ને માત્ર 307 જેવી ગંભીર કલમો ઉમેરીને મને જેલમાં ફસાવી દેવામાં આવ્યો છે. મને ન્યાય પ્રણાલિકા ઉપર પૂરો ભરોસો છે, આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય થશે.
સાહેબ, એવું સાંભળવામાં આવ્યું છે કે હમણાં ગુજરાત સરકારે જે નવા તાલુકાની નિમણૂક કરી છે એમાં ડેડિયાપાડાને અલગ કરીને ચિદ્દા બનાવવામાં આવ્યો છે, એ બાબતે તમે શું કહેશો?
હું હજુ હમણાં જ આવ્યો છું, 80 દિવસ જેલમાં હતો. બહાર શું શું ચાલ્યું છે શું નથી મને ખબર નથી. ત્યાં જેલના નીતિ નિયમો પ્રમાણે રહેવાનું હોય છે, છતાં હું જાણીશ જ્યાં પણ સીમાંકનની બાબતોમાં લોકોની સાથે રહીને અમે સાથે બેસીને સરકારના પ્રતિનિધિ તરીકે સરકારમાં જે કંઈ હશે તે રજૂઆત કરીશું. નવો તાલુકો બનશે તો ચોક્કસ અમે આવકારીએ છીએ, લોકોના વિકાસ માટે જ આગળ વધતું હશે એવું અમે હાલના તબક્કે માનીએ છીએ.
Thank you.
Thank you, thank you, thank you.
વિનંતી.